કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં કમોસમી વરસાદ બાદ અડતાલીસથી બોતેર કલાકમાં સર્વે કરવા માંગ કરાઈ હતી. પત્રમાં અગાઉના ચાર કમોસમી વરસાદ સમયે સર્વે થયા પણ વળતર ન મળ્યું હોવાનો દાવો પણ કરવામાં આવ્યો.
રાજ્યના ખેડૂતોએ અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે, દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનો ભોગ બન્યા છે અને ચાર ચાર વખત કમોસમી વરસાદના ભોગ બન્યા છે. દરેક વખતે સરકારે સમીક્ષા બેઠક બોલાવી છે, દરેક વખતે સરકારે સર્વેના આદેશો કર્યા છે, પ્રેસ કોન્ફરન્સો કરી છે, સર્વેની કામગીરી પૂર્ણ થયાની પ્રેસ કોન્ફરન્સો કરી છે, પણ આટલા આટલી ઘટનાઓમાં એક પણ વખત સરકારે ખેડૂતોને રાતી પાય પણ આપતા હોય એવો એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી. તો સરકારશ્રીને નમ્ર અરજ છે કે અગાઉ તમે સર્વે કર્યો એવી રીતે સર્વે ન કરશો પ્લીઝ. અગાઉ તમે જેવી રીતે વળતરના વાયદાઓ, વચનો, મોદી ગેરંટીઓની જેમ આપ્યા છે, આવા મોદી સાહેબની ગેરંટીઓ જેવા સર્વે ન કરતા ને એવા વાયદાઓ કે વચન પણ ન આપતા. જો અગાઉ અમે પણ ઘટનાઓમાં કિસાન કોંગ્રેસે સરકારને એક સલાહ, માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કર્યો હતો કે રાજ્ય સરકાર પાસે જ્યાં જ્યાં વરસાદ થયો છે તમામ ગામોની અંદર તલાટી કમ મંત્રી, રેવન્યુ મંત્રી અને ગ્રામ સેવક છે, આ ત્રણ કર્મચારીઓને સાથે રાખી અને સરકાર ઈચ્છે તો બોતેરથી અડતાલીસ કલાકની અંદર આ સર્વેની કામગીરી પૂર્ણ થઈ શકે એમ છે. તેની જગ્યાએ છેલ્લા અનુભવો જે રહ્યા છે એમાં સરકારે પાંચ છઠ્ઠા દિવસે આદેશ કરે, બે ત્રણ દિવસ પછી જિલ્લાતંત્ર જાગે, સર્વે સમિતિઓ બનાવે, સર્વે સમિતિઓ પાંચ સાત દિવસ કામ કરે એટલે દસ બાર દિવસે સર્વે થાય. હવે દસ બાર દિવસે જ્યારે સર્વે થાય ત્યારે ખેડૂતોએ બગડેલો પાક છે એ ખેતરમાંથી કાઢી લીધો, એટલે સાચો સર્વેનું આંકલન આવે નહીં. એટલે કિસાન કોંગ્રેસની માંગ છે એક પેલી મોદી ગેરંટીઓની જેમ વાયદાઓ વચનોની ભરમાર ન કરતા સાચો સર્વે કરજો અને અડતાલીસથી બોતેર કલાકની અંદર સર્વે કરી અને ખેડૂતોને વળતર આપો.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, તારીખ સત્તર મેથી રાજ્યમાં ગરમી વધશે, જેમાં ખાસ જો વાત કરવા